Giants group of Visnagar અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ કલોલના સંયુક્ત ઉપક્રમે ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રીઓ અને માતાજીના રથને લઈને પગપાળા જતા શ્રદ્ધાળુઓ માટે તારંગા પાસે આવેલા ટીંબા નજીક ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 5 વર્ષથી ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રીઓ માટે વિસનગર અને કલોલના જાયન્ટ્સ ગ્રુપના સભ્યો દ્વારા સહપરિવાર 5 દિવસ સુધી સતત 24 કલાક અમેરિકન મકાઈ અને લીંબુ શરબતની સેવા કરવામાં આવતી હતી, જેમાં વિસનગર અને કલોલ જાયન્ટ્સ ગ્રુપના સભ્યોએ પોતાના વિસનગર પરિવાર સાથે સેવા કરી હતી અને આ સેવા કેમ્પમાં દાતાશ્રીઓ પણ ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને ઉદાર હાથે સહકાર આપ્યો હતો. દર વર્ષે જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આ જગ્યાએ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવતા પદયાત્રીઓ પણ ગરમાગરમ અમેરિકન મકાઈનો સ્વાદ માણવા માટે ઉમટી પડતા હોય છે. આખા રસ્તે ક્યાંય આવો ગરમાગરમ અમેરિકન મકાઈનો સેવા કેમ્પ જોવા નથી મળતો અને આ સાથે સાથે લીંબુ શરબતની મજા કંઈક ઓર જ હોય છે. ત્યારે આ અંગે જાયન્ટ્સ ગ્રુપ ઓફ વિસનગરના પ્રમુખ શ્રી ધીરજભાઈએ માહિતી આપી હતી.
અમારો આ કેમ્પ જાયન્ટ્સ ગ્રુપ ઓફ Visnagar અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ કલોલનો લીંબુ પાણી, અમેરિકન મકાઈ અને મેડિકલ રિલેટેડ સેવાઓ અમે આપીએ છીએ. અને આ કેમ્પ અમારો ટીંબા ત્રણ રસ્તાએ અમે કેમ્પ કરીએ છીએ, છેલ્લા 5 વર્ષથી કરીએ છીએ.
જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના એક પ્રમુખ તરીકે તેમજ ટીમ તરીકે અંબાજી પગપાળા જતા યાત્રિકોને કેવા પ્રકારે સંદેશ, શુભેચ્છા પાઠવશો?
યાત્રિકોને અમે સ્વચ્છ અને હાઇજેનિક ખાવા પીવાનું મળી રહે અને એ લોકો સ્વચ્છતા સાથે અને એમના આરોગ્ય સાથે એ લોકો માતાજીના દર્શન કરી શકે અને એમની ભાવની ભક્તિ જે છે એમનું પૂર્ણ થાય એવી અમારી પ્રાર્થના છે.
ખાસ લઈને અત્યારે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું, એ બાબતે શું તૈયારીઓ છે?
સ્વચ્છતા અભિયાનમાં અમે અમારો જે અહીંયા કેમ્પ પૂરતું અમે કહી શકીએ, બાકી બધું તો અમે કહી શકતા નથી, પણ અમારા કેમ્પ પૂરતું અમે અહીંયા બધું જ રાત્રે આખા દિવસનો જે કંઈ પણ કચરો પડે છે રાત્રે બધા અમે ઓલરેડી તો દરેક જગ્યાએ પીપ મૂકેલા છે કચરો નાખવા માટે, છતાં પણ પબ્લિક જે બી કચરો ફેંકે છે એ બધો રાત્રે અમે ભેગો કરી અને એનો નિકાલ કરીએ છીએ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.